જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું. અને મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં Malanath mahadev. ચાલો મહાદેવના દર્શન કરીને સરસ મજાનું અહીંયા જ્યાં ભાવનગરમાં હિલ્સ તરીકે ઓળખાય છે. ચાલો ફટાફટ જઈ પેલા દર્શન કરીએ અને પછી જઈશું ઉપર. તો ત્યાંનો નજારો એક જોરદાર છે, કુદરતી સૌંદર્યની સાથે જોડાઈ ગયા છે. અને અત્યારે બાઇક ભક્તોની ટ્રાફિક પણ ખૂબ છે. તો હાલો જોઈ. અને મિત્રો, અંદર કરતાની સાથે સરસ મજાનો અહીંયા જ્યાં એક કુંડ આવી રહ્યો છે, તો વધારે વધારે જ્યાં બાઈક ભક્તો અહીંયા નાહી રહ્યા છે ભાઈ. ટ્રાફિક તો છે જ ત્યાં આજના દિવસે. તો પેલા અહીંયા જ્યાં અંદર કરો એટલે કુંડ છે એક જોરદાર, ત્યાં બાઈક ભક્તો નાહી રહ્યા છે. તો પેલા હાલો તે જગ્યા પર જોઈ. ઘણા ખરા મિત્રો જ્યાં નાહી રહ્યા છે મિત્રો, બહુ જોરદાર ડેન્જર લોકેશન જ્યાં કહી શકાય. કેમ કે આમાં તો ભાઈ ઊંડું હોય, કદાચ તરતા આવડતું હોય એનું જ કદાચ કામ હોય. કેમ કે ટ્રાફિક આજના દિવસે ખૂબ જ છે. ઓ તો સામે મિત્રો જો ઉપરથી જ્યાં ઠેકડો મરી ગયા એ બહુ એક જોરદાર ટ્રાય કહેવાય. તો આ લોકેશન છે. તો પેલા હાલો દર્શન કરી મહાદેવના. ત્યાં ધીમો ધીમો જ્યાં વરસાદ શરૂ થઈ ચુક્યો છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો પેલા ફટાફટ દર્શન કરી અને પછી અહીંયા ઉપર જઈશું, કેમ કે અહીંયા ઉપર પણ જ્યાં ખૂબ જ ભીડ છે આજના દિવસમાં. આ લાવી દે સામે તમને દેખાય જો આવ્યો. વાહ ભાઈ વાહ. તો મિત્રો આમ છે કંઈક નાવાનું, કંઈક નાવાની પણ મજા આવે ને ઉપર કંઈક જાવ તો કંઈક કુદરતી નજારો પણ એવો સુંદર. વાહ ભાઈ વાહ, તો આ મળશે. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, ફટાફટ પેલા દર્શન કરીએ અને પછી અહીંનો કંઈક નજારો માણીશું. પહોંચી ગયા છીએ જ્યાં Malanath mahadev. જોઈ શકો છો તમે જ્યાં અંદરનો નજારો અને મહાદેવ મહાદેવ જય Malanath mahadev. મિત્રો, આ રીતનું છે અત્યારે મંદિર. હવે ટ્રાફિક તો હોય જ ત્યાં આજના દિવસે યાર. અને ટ્રાફિક તો ભાઈ અહીંયા પણ છે. તો મહાદેવના દર્શન કર્યા છે, હવે જવાનું છે ઉપર આપણે ત્યાંનું લોકેશન માણવા. અને આપણી સાથે આજે ઉત્સવ અને સુનિલ બે જ છે. તો હાલો પેલા ફટાફટ અહીંનો નજારો બતાવી દો. એની બાકી અંદરની સાઈડ કંઈક આ રીતનું છે. malanath આવો છો તમે, અહીંયા સરસ મજાની જ્યાં સાની પ્રસાદી પણ અહીંયા તમને મળી રહેતી હોય. તો હાલો પેલા સાની પ્રસાદી લઈ લઈને પછી જઈએ ઉપર. ત્યાં મંદિર અને દર્શન કરીને આવી ગયા છીએ બહાર. હવે જવાનું છે જ્યાં ડુંગર ઉપર ટ્રેકિંગ કરવા. તો હાલો જોઈ ત્યાંનો માહોલ કેવો છે આ ચોમાસાનો. જ્યાં ટ્રેકિંગ કરવા ઉપર જતા માટે નાસ્તો, જો કે અમે પણ નાસ્તો જ લેવાના છીએ અને મારા ઉત્સવભાઈ જાય છે કંઈક નાસ્તો લેવા. તો નાસ્તો લઈને પછી જાય ઉપર, તો કંઈક ત્યાં નાસ્તો કરવાની પણ કંઈક મજા આવે. બાકી જો એનું લોકેશન જોરદાર છે. ઘણા મિત્રો છે અત્યારે ઉપર છે ભાઈ, આનંદ લઈ રહ્યા છે ભાઈ. જો આપણે તે જગ્યા પર જવાનું છે ભાઈ ઉપર.
હાલો બન્યા રહીએ કન્ટિન્યુ. ઘણા મિત્રો જઈને આવતા પણ હોય છે, તો અહીંયાથી સીધા ટ્રેકિંગ કરવાનું. અને અહીંયા અમારા ભાઈ સુનિલભાઈ કંઈક નાસ્તો લેશે. તો હાલો જોઈ છે, કાંઈ વાંધો નહીં, વિડીયો બન્યા રહીજો અને વિડીયો બીજા જોડે શેર કરવાનું ન ચૂકતા. બાકી માલનાથના દર્શન તો આપણે કર્યા જ છે. સામે મંદિર Malanath mahadev. અહીં લોકેશન બહુ જોરદાર છે મિત્રો. પવન ચક્કી આનકોની સાઈડમાં, આનકોની સાઈડમાં. તો ખાસ કરીને બધા આનંદ લેવા માટે જ જગ્યા પર આવતા હોય. અને આજનું ટ્રાફિક અહીંયા પણ ખૂબ જ છે ભાઈ. માળનાથ મહાદેવ નાસ્તો લઈને થઈ ગયા છે ઓલરેડી કમ્પ્લીટ ને ઉપર જવા માટે થઈ ગયા છે રેડી. હાલો ભાઈ, રસ્તો અહીંનો છે ભાઈ ભયંકર, કઈ પગથિયા કઈ સીડી કઈ એવું છે નહીં, પણ આ પથ્થરમાં થઈને કંઈક જવાની કેડી છે ભાઈ. આ સાઈડમાં કઈ પગથિયા નથી. તો આ રીતનું ટ્રેકિંગ છે ભાઈ. વરસાદ તો અત્યારે સારું છે, વયો ગયો છે થોડોક આવીને, નકર વરસાદ હોય તો આ જગ્યા પર ચડવું બહુ અઘરું થઈ જાય. તો આ રીતનું ટ્રેકિંગ છે ભાઈ. એમાં પાછું ટ્રાફિક હોય, એમાં સિંગલ કેડી, એમાં ટ્રાફિક, એટલે બહુ અઘરું પડી જાય. પણ કાંઈ વાંધો નહીં, હાલો જવું તો છે જ ત્યાં આપણે ઉપર કરીને ભાઈ અધવશ્ય પહોંચે પણ થાકી ગયા, કેમ કે અહીં દાંત નથી. કેમ છું ભાઈ, થાકી ગયા? પણ જો લાગશે વાર પણ આવશે મજા.
બેઠો છું.
હાલો ઉપર લોકેશન એક નંબર છે ભાઈ. તો ઘણું તો થાકી ગયા છે એવું ભાઈ, થાકી ગયા ને અહીંયા ઉપર જઈએ એટલે પવન સિક્કીનો પણ અવાજ આવતો હશે તમને. લોકેશન એક નંબર છે, એના માટે જાય છે મિત્રો ખાસ. તો મિત્રો આવો આવો પાટે હાલો હાલો ભાઈ, જોવાની રસ્તો આ રીતની એક કેડી છે ભાઈ. હાલો ભાઈ, મેન રસ્તો કંઈક આ રીતનો છે. હાલો જોઈ છે મિત્રો, પહોંચી ગયા છે ઉપર. અને હવે અહીંનો નજારો એક નંબર છે ભાઈ. પવન પણ આવ્યો. અને જો અહીંયા કયું ગામ ભાઈ ભાઈ? તો મિત્રો આ રીતનું છે કંઈક વાતાવરણ. અને ઘણા મિત્રો સ્પેશિયલ અહીંયા આનંદ લેવા કંઈક નાસ્તો કરવા આવતા હોય, તો નાસ્તો તમે પણ લેવા છે. પેલા નાસ્તો કરી લેવો. અલગ અલગ લોકેશન બતાવવાની કોશિશ કરું તમને. જો બધા જ્યાં મિત્રો અહીંયા આનંદ લેવા જ આવે છે, કંઈક નાસ્તો કરે છે ફરતા ફરતા. સામે ફોટાશૂટ ચાલી રહ્યું છે, આની પર પણ ફોટાશૂટ ચાલી રહ્યું છે. અને અમારા સુનિલ બાબા સાહેબ પવન ચક્કીના પાંખડામાં થયું ભાઈ. આની પર ઉત્સવ કંઈક આ રીતનો જ માહોલ છે. બાકી આની પર પણ જ્યાં પવન ચક્કી જોવો તમે. ચાલો પેલા ફટાફટ નાસ્તો કરીએ, કેમ કે અત્યારે વરસાદ આવી રહ્યો છે, છાંટ આવી રહ્યા છે. લોકેશન કંઈક આ રીતનું છે ભાઈ, જોરદાર, કાંઈ ઘટે નહીં બાકી લોકેશનમાં. વ્યૂ એટલે ફોટાશૂટ માટે અત્યારે બેસ્ટ જગ્યા. અને એમાંય તે મિત્રો અત્યારે જ્યાં ચોમાસામાં તમે આવો છો તો ખૂબ જ મજા આવે. બધા આમ ફરતા ફરતા તમે જ્યાં પહાડ જો કે ડુંગર જોઈ રહ્યા છો, અલગ અલગ જગ્યાએ બધા જ્યાં નાસ્તો કરી રહ્યા છે અને અમારા અહીંયા નાસ્તો ભાઈ ખુલ્લી રહ્યો છે. તો હાલો મિત્રો, પેલા અમે પણ નાસ્તો લઈશું, પેલા નાસ્તો કરી લઈએ પછી તમને મળું. તો પેલા નાસ્તો કરી લઉં અને પછી જઈશું ઓલકોરની સાઈડ, કેમ કે ઓલકોરે પણ બહુ જોરદાર લોકેશન છે, તે જગ્યા પર પણ જોઈ. બાકી અહીંથી જો લોકેશન સામે એક પવન ચક્કી જોરદાર પડે છે. બાકી અહીંનું વ્યૂ કેવો, એક નંબર વ્યૂ એવો હટે નહીં. બાકી કાંઈ એવો સરસ મજાનું લોકેશન, એવો સરસ મજાનો વ્યૂ. તમે પણ અચૂક આવજો, જ્યાં માળનાથ મહાદેવના પણ દર્શન થશે ને કંઈક આવું લોકેશન આનંદ માણવામાં પણ મળશે. પછી પેલા સમોસા ખાઈ લઈ, ભેળ છે લઈ અને પછી પાછો મળું તમને, કેમ કે ભૂખ લાગી છે ભાઈ. ટ્રેકિંગ કરવા આવ્યા એટલે સડી ગયા એટલે વધારે ભૂખ લાગી ગઈ. ઘણો ટાઈમ થઈ ગયો મેં અહીંયા આવ્યા ને. તો પેલા નાસ્તો કરી લો. મિત્રો નાસ્તો કરીને થઈ ગયા છે રેડી. હવે ઘડીક અહીંયા આનંદ લઈ, કેમ કે અહીંયા સ્પેશિયલ આવ્યા છે ફરવા. ત્યાં ઝરમર ઝરમર વરસાદ બી શરૂ છે ભાઈ, તો ખૂબ જ મજા આવે. તમે પણ ક્યારેક આવજો ચોમાસાની ઋતુમાં, જ્યાં મહાદેવના દર્શન થાય ને આવો સરસ મજાનો વરસાદ આવતો હોય ને જ્યાં ડુંગરમાં મોજ લેતા હોય, કંઈક નાસ્તો કરવાની કંઈક મોજ જ અલગ છે. તો હાલો કંઈક આગલા લોકેશન ઉપર જઈ. બાકી પવન ચક્કી વધારે છે અહીંયા ભાઈ. વરસાદ થોડો વધી ગયો છે મિત્રો, તો આગળ જવાની મને મજા આવે કઈ બહુ નહીં મજા આવે, કેમ કે નકર પાછા પલ્લી જાવ. વરસાદ અત્યારે વધી ગયો છે, બધા નીચે ઉતરવાનું શરૂ કરી દીધું છે. અને એક મિત્રો અવાજ આવતો છે તમને ઉપર આવ્યા પછી, આ ભાઈ પવન ચક્કીને મજા બગડી ગઈ છે, તે ઉધરે ખાધા કરે, વરસાદ લાગી ગયો લાગે, બહુ અવાજ આવે છે. બાકી બીજી પવન ચક્કીનો અવાજ નથી આવતો, કેમ કે ગઈ વખતે આવ્યા હતા આપણે તો એ અવાજ નહોતો આવતો, પણ અત્યારે આ એક જ પવન ચક્કી છે એ અવાજ આવી રહ્યો છે. બાકી જો વરસાદ અત્યારે વધી ગયો છે ને બધા ધીમે ધીમે અત્યારે હવે જઈ રહ્યા છે નીચે, કેમ કે સામે જવું છું મિત્રો, પણ વરસાદ અત્યારે થોડોક વધી ગયો છે એટલે ત્યાં જવાનું કાંઈ નથી. બાકી અત્યારે પાછો વરસાદ ધીમો પડી ગયો છે એટલે જઈ રહ્યા છીએ ઓલકોરનું એક ત્યાંથી એક જોરદાર લોકેશન આવે, ચાલો ત્યાં જઈને જોઈ ત્યાં કેવી મજા આવે છે. કેમ કે વરસાદ મિત્રો વધી ગયો છે એટલે નીચે જવાનું નક્કી કર્યું, પણ અત્યારે વરસાદ થોડોક ડીમ પડી ગયો છે એટલે ફરી પાછા જઈએ ઉપર, કેમ કે અહીંયા બી બહુ ટ્રાફિક છે ઉપર રીતે, અને વરસાદ એવો એટલે ઘણા ખરા નીચે બી આવ્યો. અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે એટલે અમે જઈ રહ્યા છીએ ત્રણે ત્રણ ઉપર. આની પર સુનિલ ને ઉત્સવ, તો જાવું ને ભાઈ ઉપર, એ મજા આવી ને? મજા આવી ગઈ ને? જો મિત્રો આ લોકેશન છે અહીંયા, કેમ કે આજે અત્યારે વરસાદ ધીમે ધીમે શરૂ છે અને ચોમાસાની ઋતુમાં વાતાવરણ બી એક નંબર છે. એના હિસાબે મને કઈ લોકેશન નથી બતાવી શક્યો. બાકી તો સામે વરસાદ પડે છે. ટૂંક સમયમાં હમણાં કેમેરા પણ વિના થઈ જાય, કેમ કે એ બાજુથી વરસાદ આવી રહ્યો છે. બહુ અલગ છે ભાઈ. જઈ રહ્યા છીએ નીચે. ચાલો મિત્રો અહીંથી અત્યારે નીચે વધી, કેમ કે પલ્લી ગયા છે, વરસાદ ખૂબ જ આવી ગયો છે. જોવા લોકેશન આવ્યો એટલે પડે એવું થઈ ગયું છે ભાઈ. હમણાં એક ભાઈ પડ્યા હતી, પણ જયારે કહેવાય વિડીયોમાં સ્કેચ નથી કરી, કેમ કે એનો હાથ બહુ અલગ છે, અહીંથી એટલો સડવો નહીં. હાલ ઉતર ભાઈ, હાલ ને ભાઈ, વરસાદ વધી ગયો ને. ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે ભાઈ. વરસાદ હેરાન કર્યા છે આજે, કેમ કે સારા સારા કંઈક રીલ કંઈક ફોટાશૂટ કરવાનો કઈ ટાઈમ નથી રહેવા દીધો ભાઈ વરસાદે. અને બીજો રસ્તો છે મિત્રો, એવું નથી મિત્રો, એક રસ્તો બીજો પણ છે, ત્યાં ઈઝી છે, પણ અહીંયા શોર્ટકટમાં કંઈક આ રસ્તો છે ભાઈ. તમે આવો ને આ રસ્તા પર ન હાલવું હોય તો સામે જ્યાં મંદિર છે તે જગ્યા પરથી જ્યાં બીજો પણ રસ્તો છે ત્યાંથી પણ તમે આ અત્યારે ભાઈ ગારો થઈ ગયો છે ખૂબ અને આ ટ્રેકિંગ બહુ અઘરું થઈ ગયું, બધા પડી છે, ગારાવાળા થઈ ગયા ઘણા બધા. વરસાદ અત્યારે શરૂ છે. ચાલો પેલા ફટાફટ અહીંથી નીચે ઉતરી જઈ, કેમ કે આ જગ્યા ઉપર અત્યારે બ્લોગ બનાવવો બહુ ઈઝી નથી. જ્યારે માળનાથના દર્શન કરીને ઉપર ટ્રેકિંગ કરીને ગયા. હવે ટ્રેકિંગ બહુ અઘરું છે, વરસાદ શરૂ થઈ જાય એટલે ભાઈ એ રસ્તેથી ઉપર બંધ રાખવું, કેમ કે ઘણા મિત્રો પડ્યા છે યાર. બાકી અત્યારે જઈ રહ્યા છે. તો સામે પણ બે પવન છે કે ઊભી છે ભાઈ. તો અત્યારે વરસાદ બહુ આવી ગયો એટલે બધું પબ્લિક નીકળવા મળ્યું છે ઉપર, કેમ કે ત્યાં કઈ ઉભું રહેવાની જગ્યા હોય નહીં. તો બધું પબ્લિક અત્યારે જો લાવવાની ફૂલ તૈયારીમાં. અમે પણ જઈએ છીએ. તો માળનાથ મહાદેવનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને મહાદેવ.